આખી દુનિયા ગમે કે રબારી જેટલી બુદ્ધિ કોઈનામ છે નહીં, કોઈ આવશે નહીં. એનું કારણ રાજા સાહેબ એવું કીધું, સતવાળી માતાઓ હતી, સતવાળી માતાઓના ભુવા હતા. અને જે વખતે રાજાનું રાજ ચાલતું એ દાડો રાજા એવું કીધું કે મને કંટાળો એવી વાત કરે, બરોબર, એને હું હોનાનો મોર આલું, આખી બધી નાચ જઈ નાઈ. છેલ્લે મારો રબારીનો છોકરો ગાયો ચારતો હતો, કે ચો જઈને આયા? કે રાજા સાહેબ આવું કીધું, પણ જેટલી વાત કરી રાજા સાહેબ એમાં જ કહે છે મજા આવી ગઈ. હવે કેવું હું કે બે મિનિટ આટલો ગાવડો વતરો હું હાલ ઇનામ લઈને આવું. એટલે કે લે તારો લુગડોનું ઠેકાણું નહીં, તું જેટલા દાડાથી નાયો નહીં તને ખબર નહીં, તું ઇનામ લઈને આવે કે ઊભા તો રહો. અને રાજા સાહેબના જોડે કે રાજા સાહેબ એક બહુ મોટું ઝાડ હતું વડલાનું, અને એના ઉપર એક હજારો પક્ષી બેઠા હતા. અને શિકારીએ બંદૂકનો ભડાકો કર્યો, એક પક્ષી ઉડ્યું ફર ફટ, અને ફર ફટ ફર ફટ થોડી વાર ચાલુ રાખ્યું. એટલે રાજા કે આગળ તો બોલ, કે સાહેબ ઉડી તો રવા દો. એટલે પેલાને ખબર પડી કોનો ઉડી નહીં ને આપણી વાત પૂરી નહીં થાય, એના કરતા મોર લઈને કે પણ એ મારો રબારી.